એ આના લઈ ગયો, એ લઈ ગયો બધા ગાડી દે, ફરિયાદ દાખલ કરાવી. छोटे बच्चे को मारा, मीडिया आ रही मेरे को दो मिनट। गाली क्यों बोल रहा? गाड़ी राजस्थान समझ रखा क्या तूने? राजस्थान समझ रखा क्या?
मत करो, वर्दी है वर्दी, मत करो,
ए निकल, गाली गाली किसको बोल रहा? गाली किसको बोल रहा? गाली किसको बोल रहा?
गाड़ी आ रही, गाड़ी आ रही।
गाली दे रहा है। हाँ? મૂકી દે.
આ દાદાગીરી છે ની છે?
તમારી વિરુદ્ધ કોણે દાદાગીરી કરી?
દાદાગીરી છે ની?
એને મારી ફરજમાં રૂકાવટ દાખલ કરી.
તમે ગાડી તમે ગાડીનો કાચ તોડ્યો છે, ફેમિલી છે અંદર, અંદર દારૂ હતો, તમે કાચ તોડ્યો છે.
હા, કોને તોડો? કોને કર્યો તા? ગાડી ઊભી ઊભી નથી રહી.
તમે લેડીઝ જોડે તમે લેડીઝ જોડે લેડીઝ જોડે ઝપાઝપી કેમ કરી? લેડીઝ જોડે તમે વિડીયો છે, વિડીયો છે, વિડીયો છે, તમે ઝપાઝપી કરી છે, વિડીયો છે.
કોને કીધું લેડીઝ જોડે ઝપાઝપી થઈ? કોને એવા આક્ષેપ કોની પર કરો? તમે આક્ષેપ આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
આક્ષેપ નહીં, વિડીયો છે, વિડીયો છે. કેમ ઝપાઝપી કરવી પડી?
તમે આક્ષેપ આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
ગાડીનો કાચ કેમ તોડવો પડ્યો?
આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
ગાડીનો કાચ કેમ તોડવો પડ્યો? ગાડીનો આ વિડીયો ચાલુ છે.
તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરો. વિડીયો ચાલુ રાખો.
ગાડીનો કાચ કેમ તોડવો પડ્યો?
તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
ગાડીનો કાચ તોડ્યો છે ને બેન, તમારી જોડે ઝપાઝપી કરી ને? ઝપાઝપી આ છોકરો છે, આ નાના નાના છોકરા છે અને તમે ઝપાઝપી કરો છો. આ ગાડીનો કાચ તોડી નાખ્યો છે, બરાબર? કઈ વાત તોડ્યો છે ગાડીનો કાચ? કયો તોડ્યો છે?
એ ભાઈ, ડ્રાઈવર ક્યાં છે? આવી જાઓ. એ ડ્રાઈવર, એ ભાઈ, એ ભાઈ, તું આવી જા.